ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામમાં વાર્ષિક પ્રોગ્રામ અંગે મીટિંગ યોજાઈ. જીવદયા અને પર્યાવરણ પર ખૂબ જ વિશેષ કાર્ય કરતી સંસ્થા, છેલ્લા તેત્રીસ વર્ષથી પશુ પક્ષી અને પર્યાવરણ પર કાર્ય કરતી વિશેષ સંસ્થા એટલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસાધામ, પ્રાગપર રોડ, તાલુકો મુન્દ્રા, કચ્છ. આ સંસ્થાના બે કેમ્પસ આવેલા છે. એક એન્કરવાલા અહિંસાધામ સંકુલ, બીજો એન્કરવાલા નંદી સરોવર, જ્યાં બે મોટા આઈસીયુ, છસો એકર જમીનમાંથી બસો પચીસ એકરમાં અભયારણ્ય જમીન, જળ અને પર્યાવરણ પર વિશેષ કામ કરવામાં આવ્યું છે. આ સંસ્થા ગુજરાત સિવાય ભારતભરમાં એક રોલ મોડેલ સમાન છે, જ્યાં દર વર્ષે એક વાર્ષિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. આજે સંસ્થાના સંકુલ વિભાગમાં પ્રોગ્રામને સફળ બનાવવા માટે એક મીટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં સંસ્થાના મેનેજર શ્રી રાહુલ સાવલાએ આવનાર કમિટી મેમ્બરનું શાબ્દિક સ્વાગત કરેલ. ત્યારબાદ સંસ્થાના સીઈઓ શ્રી ગિરીશભાઈ નાગડા સાહેબે સંસ્થાની પ્રવૃત્તિ અંગે પોતાના શબ્દોથી સંસ્થાની ઝાંખી કરાવેલ, વૃક્ષો અને પર્યાવરણ અંગે ખૂબ વિસ્તૃત સમજ આપેલ અને આવનાર તારીખ છ અને સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના સંસ્થામાં એક વિશાળ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ગુજરાત સિવાય અલગ અલગ રાજ્યોમાંથી પશુ પક્ષી અને પર્યાવરણ પર જેમણે ખૂબ મંજિલ ખેડનાર મહાનુભાવો ઉપસ્થિત રહી પોતાના અનુભવનું વર્ણન કરશે તેવી રજૂઆત કરવામાં આવેલ. આ મીટિંગમાં દિનેશ દાદા, રમેશદાન ગઢવી, વિનોદભાઈ મહેતા, ભારતીય કિસાન સંઘના મંત્રી શ્રી લખુભાઈ આહિર, હરજીભાઈ વગેરે ઉપસ્થિત રહેલ. જ્યારે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ સંગોઈ ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી આવનાર દરેક કાર્યકર્તાને સંસ્થામાં થનાર કાર્યક્રમમાં સહભાગી થવા અને સંસ્થાના દરેક કાર્યો કચ્છભરમાં ફેલાય તેવી અપીલ સાથે માર્ગદર્શન આપેલ. જ્યારે સંસ્થાના પ્રમુખ શ્રી હરેશભાઈ વોરા સાહેબે પણ મુંબઈથી ઓનલાઈન સંવાદ કરેલ અને મીટિંગના અંતમાં સંસ્થાના કર્મચારી શ્રી મધુભાઈ ભાદરકાએ આવેલ દરેક અતિથિનું સંસ્થા અને ટ્રસ્ટમંડળ વતી આભાર વ્યક્ત કરેલ. આમ આ આયોજનને સફળ બનાવવા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ સંગોઈ, પ્રમુખ શ્રી હરેશભાઈ વોરા, સંસ્થાના સીઈઓ ગિરીશભાઈ નાગડા, મેનેજર રાહુલ સાવલા અને સમિતિના દરેક સભ્યો ઉપસ્થિત રહેલ અને મીટિંગને સફળ બનાવવા ખાસ જહેમત ઉઠાવી સહયોગ આપ્યો હતો.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામથી ગિરીશ નાગડા સીઈઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું અને આજે આપણે એક સંદેશો આપ બધા સુધી પહોંચે કે પર્યાવરણ, પાણી અને સાત્વિક ઘાસચારો, સાત્વિક ખોરાક, એના માટે જે કાર્ય કરી થઈ રહ્યું છે, તેત્રીસ વર્ષથી કાર્યરત આ સંસ્થા એક કાર્યક્રમનું આયોજન કરી રહી છે. તારીખ છ શનિવાર ને સાત રવિવાર, જાન્યુઆરી મહિનો બે હજાર ચોવીસ. ખાસ કરીને આ કાર્યક્રમમાં આપ બધા ઉપસ્થિત રહેશો. દર વર્ષે આ કાર્યક્રમ છેલ્લા વીસ વર્ષથી થાય છે. પશુ રક્ષાનું કાર્ય આઈસીયુ પશુ હોસ્પિટલ તરીકે અનેક ગામડાઓમાં આની પ્રેરણા લેવાય એવું કાર્ય અહીંયા થઈ રહ્યું છે. તો આ બે દિવસના કાર્યમાં ઉપસ્થિત રહેવા વિનંતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને શનિવાર અને રવિવાર બે દિવસમાં ચાર સેશન થશે. એમાં વિવિધ કાર્યો, વિવિધ વિષય પર કાર્યો કરનાર મહાનુભાવો, જેમને પાંચ, પંદર કે પચીસ વર્ષ કાર્ય કર્યું હોય અને સફળતાપૂર્વક કાર્ય કર્યું હોય, પર્યાવરણ ઉપર હોય, આ સજીવ ખેતી ઉપર હોય કે અનેક અલગ અલગ કાર્ય, તો એ લોકો આપણા વચ્ચે આવવાના છે ને આપણને એવું અરખ પીરસશે જે એમના કાર્ય સફળ થયેલા કાર્યનો અરખ આપણને મળશે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હર્ષલ સોલંકી છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહિંસાધામમાં એક ડૉક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. અહિંસાધામ, ગિરીશભાઈએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે પાણી, પર્યાવરણ અને સજીવ ખેતી, ઘાસચારા ઉપર ઘણું બધું કામ કરી રહી છે. સાથે સાથે અહિંસાધામમાં એક વેટરનરીની ખૂબ મોટી હોસ્પિટલ આવેલી છે, જે કચ્છ માટે આશીર્વાદ રૂપ છે, જેમાં X-ray machine, sonography machine, laboratory, નાના મોટા પશુઓ માટે ઓપરેશન થિયેટર, આઈસીયુ વિભાગ, કૂતરાઓ માટે પણ રાખવાની અને સારવારની સુવિધા, પક્ષીઓ પ્લસ બીજા કોઈ પણ જંગલ ખાતામાંથી આવતા પશુઓ માટે પણ સારવાર માટેની સુવિધા ઉપલબ્ધ છે. તો મારો આપ છ અને સાત તારીખે જે પ્રોગ્રામ છે એ બધામાં આપને આવવા માટે હાર્દિક આમંત્રણ છે. પ્લસ આપણે જે ખેડૂતો છે, પશુપાલકો છે, જે પશુ રાખે છે અને એમાંથી પોતાનું જીવનનું ગુજરાન ચલાવે છે, તો એ બધા પશુપાલકોને એક વિનંતી છે કે તમે પણ આ કાર્યક્રમનો લાભ લો, હોસ્પિટલની મુલાકાત લો. પશુઓની સાચવવામાં, પશુઓની માવજતમાં કે પશુઓની સારવારમાં કોઈ પણ અમારે લાયક કોઈ પણ હેલ્પની જરૂર હોય તો તમે અચૂકથી અમારો સંપર્ક સાધો, એ એવી મારી વિનંતી છે. અહિંસાધામમાં હોસ્પિટલ વિભાગમાં સંપર્ક સાધવા માટે આપ છન્નું આઠ એકોતેર અઠ્યાસી પાંચસો પંચાવન નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. આ નંબર ઉપર આપણે ગમે ત્યારે ફોન કરીને પશુઓને દાખલ કરવા માટે શું પ્રોસિજર છે, ત્યાંથી લઈને કોઈ પણ રોગ વિશે માહિતી જોઈતી હોય કે કોઈ પણ ફોનથી સલાહ લેવી હોય કોઈ બીમારી અંગે, તો એ પણ આપ મેળવી શકો છો.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો?
તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.